અમદાવાદમાં દીવા તળે અંધારા જેવી સ્થિતિ સર્જાઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીમાં જ ફાયર સેફટીમાં ધાંધિયા સામે આવ્યા છે. બોડકદેવની કચેરીમાં ફાયરની બોટલો એક્સપાયર થયેલી જોવા મળી રહી છે, તો ઉત્તર પશ્ચિમ ઝોનની કચેરીમાં એક્સપાયર થયેલા સાધનો પણ નજરે આવ્યા. 31/1/2024થી ફાયરની બોટલો એક્સપાયર થઈ ચૂકી છે અને આટલો સમય વીતી ગયો છે તેમ છતાં પણ બોટલો રિફિલ કરાવવામાં નથી આવી. એક્સપાયર થયેલી બોટલો હજુ સુધી રિફિલ નથી કરાવી. ફાયર સેફ્ટીના સાધનો પણ બંધ હાલતમાં જોવા મળ્યા.
કાંડ બાદ સફાળું જાગેલું તંત્ર ઠેર ઠેર ચેકિંગ કરી રહ્યું છે અને શહેરીજનોને ફાયર સેફટી લગાવવા માટેનું સૂચન કરી રહ્યું છે. જો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જ દીવા તળે અંધારું જોવા મળી રહ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ઉત્તર પશ્ચિમ ઝોનની કચેરી છે કે જ્યાં આગળ રોજ હજારો મુલાકાતીઓ અહીંયા આવતા હોય છે અને મુલાકાતીઓને જાણે રામ ભરોસે જ છોડી દેવામાં આવ્યા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે આ કચેરીમાં ફાયર સેફટીના સાધનો તો લગાવવામાં આવે છે, પરંતુ આ ફાયર સેફટીના સાધનો છે તે વર્કિંગ કન્ડિશનમાં નથી. ફાયર એક્સટિંગ્વિશર જો અહીંયા લગાવવામાં આવેલા છે તે ફાયર એક્સટિંગ્વિશર એક્સપાયર થઈ ચૂક્યા છે 31/1/2024ના રોજ. અને આ જે એક્સટિંગ્વિશર લગાવવામાં આવે છે, ન માત્ર એક પરંતુ તમામ એક્સટિંગ્વિશર જે આ કચેરીમાં લગાવવામાં આવેલા છે તે તમામ એક્સપાયર થઈ ચૂક્યા છે. સાથે જ તેમની અંદર પૂરતું પ્રેશર પણ નથી, જેથી કરીને જ્યારે પણ આ કચેરીમાં દુર્ઘટના સર્જાય, આગ લાગે ત્યારે આજે એક્સટિંગ્વિશર અહીંયા લગાવવામાં આવે છે ફાયર આગ લાગે તેને બુઝાવવા માટેના, તે એક્સટિંગ્વિશર ફક્ત ને ફક્ત સો પીસ સાબિત થશે અને એક મોટી દુર્ઘટના પણ અહીંયા સર્જાઈ શકે છે. એવું નથી કે માત્ર આ બે જ એક્સટિંગ્વિશરમાં આ પ્રકારની સ્થિતિ છે, પરંતુ જેટલા પણ એક્સટિંગ્વિશર અહીંયા લગાવવામાં આવેલા છે તમામ એક્સટિંગ્વિશરની અંદર આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તમામ એક્સટિંગ્વિશર છે તે 31/1/2024ના રોજ એક્સપાયર થઈ ચૂક્યા છે, જેથી કરીને અહીંયા જ્યારે પણ આવી દુર્ઘટના સર્જાશે ત્યારે મોતનો તાંડવ અહીંયા આ કચેરીમાં પણ થઈ શકે છે. મહત્વનું છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ઉત્તર પશ્ચિમ ઝોનની કચેરીમાં કે જ્યાં આગળ રોજ હજારો મુલાકાતીઓ આવતા હોય છે તેમને મ્યુનિસિપલ કોર્પોરેશને રામ ભરોસે મૂકી દીધા છે, ત્યારે અહીંયા જો દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ રહેશે? કેમેરા પર્સન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.